ને મહાદેવના સ્વરૂપનું વર્ણન કરતા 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 અમારા પુષ્પદંત મહારાજ બૈરાગી ના સ્વરૂપનું આલેખન કરતા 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 કહે છે કે ભગવાનની મહિમાનો કોઈ પાર નથી. જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યું અને આજે દિવાળીનો દિવસ છે એ દિવસ કહેવાય, જ્યારે સમુદ્ર મંથન કરવામાં આવ્યો, આ બાજુ દેવો અને દાનવો વાસુકીનાથનું નાગનું દોરડું બનાવી સમુદ્ર મંથન કરી રહ્યા હતા. અને સમુદ્ર મંથન કરતે કરતે ઉસમે સે સર્વપ્રથમ કાલકૂટ વિષ નિકલા. જેવો કાલકૂટ વિષ નીકળ્યો, બધા જ ગભરાઈ રહ્યા કે હવે શું કરશે. બધા જ દેવો ગભરાયા, ભગવાન નારાયણ ગભરાયા, બ્રહ્માજી ગભરાયા. પછી એમ થયું કે લાવ હવે એક જ સહારો છે. કોણ? તો જેની મહિમાનો કોઈ પાર નથી, જેને કાળ પણ વાળ વાકો ન કરી શકે. અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હો મહાકાલ કા. હા, જે મહાકાલનો ભગત હોય પછી કાળ પણ શું બગાડી શકે. બધાને એમ થયું કે આપ આમાંથી બચાવવાની શક્તિ કલાતીત કલ્યાણ કલ્પાંતકારી સદા સજ્જનાનંદ દાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહપહારી પ્રસિદ્ધ પ્રસિદ્ધ પ્રભો મન મથારી. આ ભગવાન શિવાય, મહાદેવ શિવાય, શંકર ભોળાનાથ શિવાય, કોઈની અંદર શક્તિ નથી આ કાલકૂટને પાચન કરી શકે. અને બધા જ દેવતાઓએ મહાદેવને પ્રાર્થના કરી. આ બાજુ મહાદેવ આવ્યા, ભગવાન શંકર આવ્યા. શંકર આવી અને જે વિષ હતું એ વિષને ધીમે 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 પાન કરવા લાગ્યા. માં પાર્વતી આવ્યા અને થોડું થોડું વિચાર કરતા જાજો, સમુદ્ર મંથન થઈ રહ્યું છે, મંદરાંચલ પર્વત છે, એક બાજુ વાસુકી નાગના, એક બાજુ દેવો, એક બાજુ દાનવો, આ બાજુ મહાદેવ શંકર કાલકૂટ હાથમાં લઈ વિષ ધારણ કરે છે ને મા પાર્વતી પોતાના બે હાથ વડે મહાદેવનું ગળું દબાવીને ઊભા છે. આ સ્વરૂપની કલ્પના કરજો સાહેબ. અને એ મસ્તક, એ ગળું બંધ છે, આ બાજુ કાલકૂટ ગટ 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 આવી રહ્યા છે. કાલકૂટ પીધું ખરું, ગળામાં જ રહેવા દીધું. એ કાલકૂટ ગળામાં જ રાખ્યું એટલે એમ કહેવાય વિષ હતું, બહુ ઝેરી વિષ હતું ને એ વિષને પૃથ્વી પર નાખવામાં આવે તો પૃથ્વી રસાતળમાં ઘૂસી જાય, પૃથ્વી વિદૂષિત થઈ જાય. હવે એ કાલકૂટને ગળામાં રાખ્યું, મહાદેવ પી તો ગયા, પણ એમ કહેવાય ગળામાંથી નીચે ન ઉતાર્યું. એની પાછળનું કારણ કાલકૂટ ઝેરે મહાદેવને પૂછ્યું, મહાદેવ કેમ ગળામાં રાખો છો, હૃદયસ્થ કરી લ્યો ને. જેવું મોઢામાં પીધું ને કાલકૂટને જેવું પાન કર્યું, એ કાલકૂટ મુખમાં ગયું વિષ. કાલકૂટ ગભરાવા લાગ્યું, ઝેર ગભરાઈ રહ્યું છે. મહાદેવના મુખમાં જઈ મહાદેવને કહે, પ્રભુ મને જલ્દી જલ્દી તમે હૃદયસ્થ કરો, મને તમારા મુખની અંદર રામ નામના તાપનું બળ લાગે છે. તમે જે 24 કલાક રામ નામ બોલો છો ને, એ રામ નામનો મને તાપ લાગે છે. અને ત્યારે મહાદેવે કાલકૂટને કીધું, કાલકૂટ મોઢામાં તો રામનું નામ છે, પણ જો તને હૃદયસ્થ કરીશ ને ત્યાં સ્વયં રામ બિરાજે છે, વિચાર કરી લે તારી શું હાલત થશે. અને એ કાલકૂટને ગળામાં રાખ્યું છે. ત્યારથી ભગવાનનું એક ઓર નામ પડ્યું, બોલીએ નીલકંઠ
મહાદેવ કી જય.
ભગવાન નીલકંઠ કહેવાયા.